અમદાવાદના સાણંદના કલાણા ગામમાં નજીવી બાબતે થયેલી તકરારે હિંસક સ્વરૂપ ધારણ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. 2 દિવસ પહેલા બે જૂથ વચ્ચે થયેલા ભયંકર પથ્થરમારાની ઘટના બાદ સમગ્ર પોલીસે સમય સૂચકતા વાપરી કડક કાર્યવાહી હાથ ધરી 62 આરોપીઓને ઝડપી પાડ્યા છે. ગ્રામ્ય એસપી ઓમકાર જાટે જણાવ્યું કે પોલીસે સતત 2 દિવસના બંદોબસ્ત બાદ ડ્રોનની મદદથી 25 લોકોની ધરપકડ કરી છે. હાલમાં ગામમાં એકાદમાં શાંતિનો માહોલ છે. હજુ પણ ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવીને એક એક ઘરની તપાસ ચાલી રહી છે.
29 ડિસેમ્બરના કલાણા ગામમાં એક બનાવ બન્યો હતો. એ બનાવમાં જે રીતે આપ વિડીયોમાં જોશો કે બે ઠાકુરના છોકરાઓ એક બાઇક લઈને જાય છે અને એક મુસ્લિમ વ્યક્તિ એક બાઇક લઈને આવે છે. એ બંનેને વચ્ચે જો એ આપસમાં તું મારે સામે કેમ જોવે છે, આ રીતે એક કન્વર્સેશન થાય ઓર એને પછી કે તમને હું ત્યાં મળશું જોઈએ, ઝાંપા ઉપર મળશું જોઈએ, આ રીતે એનો કન્વર્સેશન થાય. એને આધારે ઓ વિડીયો જે છે એ પોતપોતાના ગ્રુપમાં મોકલ્યો હતો ઓર આ એને પછી જો એના બંનેના મિત્ર એક જગ્યાએ ભેગા થયા ઓર એના કારણે પથ્થરમારો થયો હતો. ઓર આ પથ્થરમારા પછી તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી ઓર અત્યાર સુધી લગભગ 62 લોકોને અમે ડિટેન કર્યા હતા ઓર એની ક્વેશ્ચનિંગ કરીને ટોટલ 25 લોકો અત્યારે જો ધોરણસર અટક કરવામાં આવેલા છે એન્ડ રિમેનિંગ જે એક્યુઝ છે એની શોધખોળ અત્યારે ચાલુ છે. ગામમાં છેલ્લા 4 દિવસથી કન્ટિન્યુઅસ કોમ્બિંગ ચાલુ છે અને એ જે આરોપી હતા એ આરોપી નજીકના ખેતરમાં જે ભાગી ગયા હતા, એને છુપાઈ ગયા હતા. તો અમે ડ્રોનનો યુઝ કરીને એને 2-3 ડ્રોનનો યુઝ કરીને વ્યવસ્થિત કોમ્બિંગ કરીને એને શોધી કાઢ્યા હતા. ઓર અત્યારે ગામમાં એકદમ પીસફુલ વાતાવરણ છે, એને કોઈ પણ પ્રકારની કોઈ ઇસ્યુ છે નહીં અને અમારી પોલીસ ત્યાં કન્ટિન્યુઅસ ત્યાં હાજર છે. ઓર હું પણ આજ પણ વિઝિટ કરીને આવ્યો છું. ટોટલ આજના દિવસે પણ જો ટોટલ 100 લોકોની એક ટીમ જે ત્યાં ઘર ઘર જઈને જે કોમ્બિંગ કરીને આવી હતી ઓર જે પણ આરોપી અત્યારે પકડવાના બાકી છે એને બહુ વહેલા અમે પકડી લઈશું ઓર ગામમાં આ રીતે ફરીથી બનાવ ના બને આ પ્રકારની પણ તજવીજ અત્યારે ચાલુ છે.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.